સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે તુલસી વિવાહને લઈ અને તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે.
કારતક સુદ અગિયારસ બે નવેમ્બરના રોજ યોજાનાર તુલસી વિવાહને લઈ વિવિધ કાર્યક્રમોની પ્રસ્તુતિ માટે મોડાસા સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. શામળાજી વિષ્ણુ મંદિર ખાતે યોજાનાર ભવ્ય તુલસી વિવાહ સાધુ સંતોના સાનિધ્યમાં યોજાનાર છે, જેમાં વરપક્ષથી બાયડના યશવંતભાઈ પટેલ અને કન્યા પક્ષથી અમદાવાદના સુનિલભાઈ પ્રજાપતિ, તો અરવલ્લી જિલ્લા શિક્ષણ અધિકારી નયનેશ દવે મામેરું શોભાવવાના છે.
ખાતે આગામી બે અગિયાર રવિવારે સાંજે પાંચ વાગ્યાથી તુલસી વિવાહનો ભવ્ય કાર્યક્રમ, ભવ્યથી ભવ્ય કાર્યક્રમ યોજાવાનો છે. ગુજરાતના સુપ્રસિદ્ધ સંતો, મહંતો અને ભક્તો એ આ મહોત્સવની અંદર ભાગ લેશે. મહોત્સવમાં એવું છે કે સાડા પાંચ વાગે ડોંગરેજી મહારાજના અન્ન ક્ષેત્રથી ભવ્ય વરઘોડો બેન્ડ બગી સાથે નીકળશે. એ મંદિર આવશે, મંદિરે ભગવાનનું મામેરું ભરાશે અને પુષ્પવૃષ્ટિ સાથે, સંતોની પુષ્પવૃષ્ટિ સાથે ભગવાનના લગ્નનો આ દિવ્ય અને ભવ્ય પ્રસંગ યોજાશે. વિશ્વ પ્રસિદ્ધ આ શામળાજી મંદિર ખાતે આ જે ઉત્સવ છે, તુલસી વિવાહનો ઉત્સવ, એ કદાચ બીજા કોઈ પણ જગ્યાએ નહીં ઉજવાતો હોય એટલો ભવ્યથી ભવ્ય આ પ્રસંગ ઉજવાતો હોય છે. અને રવિવારનો આ વખતે સુભગ સમન્વય છે, તો મારી શામળિયાના ભક્તોને વિનંતી છે કે આ પ્રસંગનો લાભ લે. સાંજે પાંચ વાગે રવિવારે બે અગિયાર. એ સિવાય કાર્તિકી પૂનમનો ભવ્ય મેળો, ગુજરાતનો સુપ્રસિદ્ધ મેળો, કાર્તિકી તેરસ, ચૌદસ અને પૂર્ણિમા, તો આ મેળો એ આપણો ભાતીગળ મેળો અને આપણી સાંસ્કૃતિક પરંપરાનો આ મેળો, આ મેળાની અંદર પણ ભવ્ય ભવ્ય મેળાની અંદર પણ ગુજરાતભર, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશથી લોકો આવતા હોય છે. તો આ માટે પણ મંદિર ટ્રસ્ટે સુંદર વ્યવસ્થાઓ કરેલી છે, ભક્તોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે અને એ માટે સુંદર આયોજન એ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે.
આ તુલસી વિવાહમાં ઉપસ્થિત રહેવા ભક્તોને મંદિર ટ્રસ્ટ દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું હતું. સાથે જ પત્રકાર સ્નેહ મિલનનું પણ આ પ્રસંગે આયોજન કરાયું.
જય શામળિયા. તારીખ આજના દિવસે પત્રકાર સંમેલન, સ્નેહમિલન સંમેલન શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ તરફથી રાખેલ હતું અને તમામ પત્રકારો આજે હાજર રહ્યા તે બદલ એ સૌનો હું આભાર માનું છું વિષ્ણુ મંદિર ટ્રસ્ટ તરફથી. અને બે તારીખે બે અગિયારના રોજ તુલસી વિવાહનો કાર્યક્રમ છે, જેના અનુસંધાનમાં પત્રકારોએ સુંદર રીતે એનું પ્રચાર પ્રસાર કરવાની જે બાહેધરી આપી એ બદલ એમનો ખૂબ આભાર માનું છું. જય હિન્દ.